રૂપિયા અઢાર રૂપિયા અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા બસો આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ એકસો પિસ્તાલીસ ને ત્રણ વાર પંચાસી એકસો પિસ્તાલીસ રૂપિયા
એવું તો અત્યાર છે. એક બે કરી નાખ, એક બે.
માલ છે હું
એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ તેતાલીસ ને
બાવીસ.
કોરો માલ છે મુનાભાઈ.
ત્રણ વાર તેત્રીસ પચાસ પચાસ બાવન પચાસ છપ્પન સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ રૂપિયા સાઠ રૂપિયા એકસો સાઠ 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 રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલવું ભાઈ એકસઠ એકસઠ રૂપિયા એકસો બાર ચાર છ પાંચ એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર ને એકસો એકોતેર અઠ્યોતેર અઠ્યોતેર એસી બાસી પંચ્યાસી એ બધી એ જ ગણો.
હવે ધાબા ઉતાર લેવાના, બીજું બધું ટોપ છે, પડીકું પાછું સારું છે હાવ. બસ એ ભાઈ નવ્વાણું થેલી છે ખાલી. આવી કેટલી નીકળશે? આ ગણીને દાડવાનો
હા, પંચ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યા અઠા નેવાસી નેવું એકા બાર ત્રણસો પંચાણું નો સાત આઠ નવ બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ સાત રૂપિયા બસો સાત બાવીસ અંતે બોલવાનું કીધું.
આઠ
આઠ નવ દસ નવ દસ અગિયાર બાર તેર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બાર
બસ બસ
તૈયાર કરે હાલ એક વાર
તેર તેર રૂપિયા તેર ચૌદ
હા, બસ કર
આપી દે ને એને, એક એક આપી દે.
ચૌદ રૂપિયા થોરાભાઈ વીણીને ભરાવેલ છો.
પંદર કરીને ખાલી જાવ સાહેબ.
પંદર પંદર રૂપિયા પંદર
કેટલી છે મને કે બધી હારી છે, એ બધી હારી છે.
બસ પૂરું કરે, હાલ જવા દે.
આમાં આમાં એક બે હશે, એક બે જ હશે.
પંદર રૂપિયા પંદર એક બે રહેશે.
હું જ ભરવા ગયો તો.
પંદર રૂપિયા પંદર પંદર સોળ
ફોળ કરી નાખ,
પંદર જ મારા હતા, તું મગજ ને.
ફોળ કરી નાખ ને ભાઈ.
એને સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ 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 બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રણ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ હેતા પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા એકસો ચોપન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન છપ્પન સાત આઠ ઓગણસાઠ ઓગણસાઠ ને સાઠ સાઠ એકસઠ બાર ત્રણ પાંચ પાંચ પાંસઠ.
આપી દો છે.